તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠા સાંસદને આંગણવાડી કાર્યકરોની રજૂઆત, કે જ્યાં બનાસકાંઠા સાંસદને આંગણવાડી કાર્યકરોની રજૂઆત, ત્યારે 3 માસથી આંગણવાડીમાં તેલ ન અપાયાના આક્ષેપ કરવામાં આવે છે. જ્યાં સાંસદ ગેનીબેન ઠાકોરને વિવિધ પ્રશ્નો મુદ્દે રજૂઆત કરવામાં આવી છે, ત્યારે મિની અંબાજી સણાદર ખાતે સાંસદ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ન્યાય નહીં મળે તો દિલ્હીમાં ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠામાં સાંસદ ગેનીબેન ઠાકોરને આંગણવાડી કાર્યકરોએ મળી અને રજૂઆત કરી છે. ત્યારે 3 માસથી આંગણવાડીમાં તેલ ન અપાયા હોવાના આક્ષેપ કરવામાં આવે છે, કે જ્યાં સાંસદ ગેનીબેન ઠાકોરને વિવિધ પ્રશ્નો મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે મિની અંબાજી સણાદર ખાતે સાંસદ સમક્ષ આ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ અંગે ન્યાય નહીં મળે તો દિલ્હીમાં ધરણા યોજવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
એટલે અમારી આંગણવાડી બહેનોને એક પ્રશ્ન ખાસ એ રહ્યો છે કે બહેનોને ગ્રેજ્યુટી હજી સુધી 2.5 વર્ષ થયા છે, ગ્રેજ્યુટી મળતી નથી. પહેલાં એવું કહે છે કે ઓફલાઈન છે, પછી કહે છે ઓનલાઈન છે, એવી રીતનું કરીને બહેનોને ધક્કા ખવડાવે છે. એટલે બહેનો દ્વારા એવું કહેવરાય છે કે અમારી ઉંમર થઈ ગઈ છે, શું પછી અમારે મર્યા પછી કે ગ્રેજ્યુટી શું કરવાની એમ. તો ગ્રેજ્યુટી બહેનોને હાલ જરૂર છે, જે બહેનોને તકલીફ છે એવી બહેનોને ગ્રેજ્યુટી તાત્કાલિક ધોરણે હું તો કહું મળવી જોઈએ. અને જે અમારી બહેનો જોડે 3-3 મહિનાથી તેલ નથી, તો એ બહેનોને એવું કહે છે કે તમે તમારા પગારમાંથી ખરીદી કરો. તો 10,000ના પગારમાં જે બેન વિધવા બેન હોય, ગરીબ બેન હોય, 10,000ના પગારમાં ઘર ચલાવે કે 3-3 હજારના ડબ્બા ખરીદે? તો એ બિલ પછી માન્ય મળતું નથી અમને આગળથી. એવું અમારે કહેવું છે કે મેડમ અમને લેખિત કરીને આપે કે આ તેલનું બિલ તમને અમે અવશ્ય આલશે, તો બેનો બધી તેલના ખરીદી કરે ને કે કોઈ બેન તેલની ખરીદી કરશે નહીં. સરકારે જો બાળકોને ખવડાવવું છે તો એ ખરીદી કરીને જ બહેનોને આપે ને તેલ. બેનો કઈ રીતે તેલ ખરીદ કરીને આપે? ખાસ પ્રશ્ન અમારો.
છે. અને નેક્સ્ટ ટાઈમ ફરીથી અમે જ્યારે પણ લોકસભાની આવશે અથવા કોઈ માહોલ બનશે ત્યારે અમે તમામ ગુજરાત પૂરતા નથી, હું ઇન્ડિયા લેવલની છું, ઓલ ઇન્ડિયા લેવલની લીડરશીપ કરું છું, તો અમે તમામ રાજ્યોને એકત્રિત કરી અને દિલ્હીમાં ધરણા કરીશું જંતર મંતર ખાતે અને સરકારને ઘેરવાનું કોશિશ કરીશું.
આવનાર આપણા દેશનું ભવિષ્ય છે, એનું ઘડતર જ્યારે બહેનો કરતી હોય ત્યારે એને પૂરેપૂરો ન્યાય મળે, એને જે બીજા કર્મચારીઓને રાજ્ય સરકારના કર્મચારીઓ તરીકે જે હકો મળે છે એ તમામ હક અને અધિકારો એ આંગણવાડી કાર્યકર હોય, તેડાગર હોય એને મળે એ માટેની વાત એ રાજ્ય સરકારમાં અમારા ધારાસભ્યો કરશે. અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આ બંનેનું ફંડિંગના 45-55% પ્રમાણે આ આંગણવાડીનું માનદ વેતન હોય કે એના કન્ટીજન્સી ખર્ચા કે તમામ પ્રકારે એનું બજેટ ફાળવવામાં આવે છે. એટલે બંને સરકારો, રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર, એના માટે વિચારીને જે તે રાજ્ય સરકારો જ્યાં અમલ કરવાનો છે ત્યાં મોટા ભાગે કરવાની જવાબદારી એ રાજ્ય સરકારની હોય છે અને કેન્દ્રમાં આ બાબતમાં ગંભીરતાપૂર્વક વાત મૂકીને આમના જે હકો છે એ મળે એ માટેના અમારા પ્રયત્નો રહેશે.
બેન, કેન્દ્ર સરકારનો પરિપત્ર છે, છતાં અહીંયા વર્તમાન સરકાર દ્વારા આ બહેનો માટે અમલ કરવામાં નથી આવતું.
એક આંગણવાડી કાર્યકર તેડાગર માટેને ઘણા બધા વિભાગના રેગ્યુલર કર્મચારીઓ એ રાજ્ય સરકારે અન્યાય કર્યો અને સુપ્રીમ કોર્ટમાં ગયા, એમને સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો જે તે વખતે, પણ આજે પણ ઘણા બધા ડિપાર્ટમેન્ટોના અધિકારીઓને એ કે ગુજરાત સરકાર એ સુપ્રીમ કોર્ટના નિર્ણયને અવગણના કરીને એમની જે માગણી છે એ સ્વીકારતી નથી. એટલે તમે એમ કલ્પના કરો કે દેશની સર્વોપરી અદાલત જ્યારે ચુકાદો આપે એ પણ એક લોકશાહીમાં બેઠેલા લોકો એનો અમલ.